આ કે મારા કલેજા, જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે આજે વાત કરવાની છે કે આ સંસારમાં બધી અંધશ્રદ્ધાઓ હાલે છે એની વિશેની વાત કરવાની છે. એવું અમારે ભજનની વાણીમાં મહાપુરુષે ગોરખની વાણી છે. ગોરખે કીધું છે કે મનસા માવણી મારણી જીવતા નરને સેવ. હે, એનું આખું ભજન છે. તમે ન સાંભળ્યું હોય તો સાંભળજો. તો તને મળે નિરંજન દેવ. એટલે આ જીવતા છે ને એ બધું જાણવાનું માણવાનું છે મારા વાલા. પોતે આત્મા એ જ પરમાત્મા છે. તમે પોતે જ પરમાત્મા છો. બીજાને ફૂલ ચડાવવાની જરૂર નથી. તમે ને તમે સુગંધ લઈ લ્યો, એ મહત્ત્વનું છે મારા વાલા. એટલે આપણે જો હમણાં ગણપતિ ઉત્સવ ગયો, હે, ગણપતિ દાદાની મૂર્તિ કોને બનાવી? એ બધી મૂર્તિઓ બનાવી એ કોને બનાવી? આપણા મનુષ્ય બનાવી. પછી તમે ને તમે સેવા પૂજા કરી બે દી પાંચ દી હો હોની ટાઈમ પ્રમાણે રાખ્યા ને પછી એને તે તમે પાણીમાં વિસર્જન કરીને જો બુડાડી દીધા. હવે જો એ મૂર્તિ જો ક્યાંય તરે નહીં, એ એનું ક્યાંય કલ્યાણ ન કરે, એ તમને શું કરી દે હે મારા વાલા? એટલે આવું છે. આ જીવતા નરને સેવવાનું કીધું છે એવું ગોરખે કીધું હો, હું નથી કહેતો મારા કલેજા. અમારા મહાપુરુષો ભજનની વાણીમાં સંત કબીરે કીધું, સવારામ બાપાએ કીધું, હે હકીરામ સાહેબે કીધું, જેસલ જાડેજાએ કીધું, ધોળાદેવ ખીમડો કોટવા ગંગા સતીબાઈએ કીધું, હે એ બધું એને કીધેલું છે એવું. એટલે મારા વાલા તમે અંધશ્રદ્ધા, હવે જો આ નવરાત્રિ આવશે તમે ધૂણશો ને આ કરશો, હે તમે થાળ ધરશો. હવે તમે થાળ ધરશો ને તમે પથરાની મૂર્તિ છે એ પથરાની મૂર્તિને તમે આપજો જો મંદિરમાં, તમને એમ થાય કે તમારી માતાજી છે ને દેવ છે, હે એને તમે ધરજો, એ કોળિયા જમશે. તમારી ઘરે મા બેઠી માવતર બેઠા, એને કંઈક કોળિયા ખવડાવો ને તો એ ધર ખાહે, એવું અમારા ગોરખે કીધું મારા વાલા ભજનની વાણીમાં. એટલે અમે કેવી છે કે અંધશ્રદ્ધાથી દૂર રહ્યો, કરવા જેવા લાટ કામ છે જગતમાં, ન કરવાના ન કરો મારા કલેજાઓ. એટલે અમે કેવી છે એવું અમારા મહાપુરુષોએ કીધું. નહીં આપણે કરો બધું, પણ મહાપુરુષોને બધાને જમાડો. એટલા માટે મારા કલેજા બધું આપણે કરવાનું જ છે, જેવો જેવો સમય આવે હે. અને અત્યારના સમય પ્રમાણે તો એ હાલે છે ને, પહેલાંના રાજા રજવાડાના આન તેન તમે જોવો તો ખરો, બધા શાસ્ત્ર વાંચો અને અનુભવ કરો, જાણો તો બધું. એટલે જ કહું છું કે તમે ખોટા કામમાંથી ખોટી વસ્તુથી દૂર રહો, એવું મારું કહેવાનું છે. સાસુ છે એ કરો, પણ સાસી માતાની પાળખ ન કરીને પછી ધૂણી ધૂણીને મુવા કબીર કે હીરે માળગડા નથી જોવા, હે. એટલે હાસી માતાની પાળખ કરવાની છે મારા વાલા, એવું અમારે કબીર કહે છે, બધા સંતોએ કીધું જ છે, એટલા માટે અમે બોલવી છીએ મારા વાલા.
એટલે વિડીયા સારા લાગે તો લાયક, ફોલો ને સબસ્ક્રાઈબર કરો. મારી રામ અનરજી સરવૈયાની ચેનલ છે. અને અમને તો અમારા જે ગુરુ મહારાજે સદબુદ્ધિ આન તેન આપી છે એ અમારે જગતને પીરસવાની ચાલુ જ છે ને પીરસવાનું જ છે. જ્યાં સુધી અહીંયા રાખે ઈશ્વર ત્યાં સુધી બધું અમારી આગળ છે એ જગતને દેવાનું જ છે. ને તમારી આગળ હોય એ તમે દેજો, કોમેન્ટ કરજો હારી મોરી તમ તારે તમે ભાઈ વિડીયા આવા બનાવો છો, ખરાબ બોલો છો, આ છે તે છે, જે હોય કોમેન્ટ કરજો. મારા કલેજાવ લાયક, શેર, ફોલો કરજો. હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. બાકી તો ક્યાંક ઓલું હોય તો એ અમારે ગોરખે કીધું છે એ બધું જાણી લેજો. જીવતા નરને સેવવાના છે મારા વાલા, મર્યા પછી ક્યાંય નથી આમાં. જીવતા જાણી લો, હે જીવતાનું જાણ્યું પછી મુવા કેરે વાણી રે વાણી કે મારા ગુરુજીની વાણી. જીવતાનું જાણ્યું પછી મુવા કેરે આણી, વાણી રે વાણી કે મારા ગુરુજીની વાણી. મારા વાલાનો જય માતાજી, જય દ્વારકાધીશ. વીડિયો સારો લાગે તો લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબર કરજો. અને કાયમ માટે વિડીયા જોવા હોય તો સબસ્ક્રાઈબર ચેનલ કરી લેજો, ફોલો કરી લેજો મારા વાલા. કાયમ આવા આપણા વિડીયા આવ્યા જ કરશે.